અને સાયબર ફ્રોડ સામે ધારાસભ્યની જાગૃતિ. ધારાસભ્ય હાર્દિક પટેલે ખેડૂતોને ચેતવ્યા. ફેક એસએમએસ દ્વારા ખેડૂતો સાથે છેતરપિંડી થઈ શકે, હાર્દિક પટેલે કહ્યું. પીએમ કિસાન નામની એપની એક ફ્રોડ લિંક દર ત્રણ મહિને છ હજારની લાલચ આપવામાં આવે છે. લિંક પર ક્લિક કરતા ખાતું ખાલી થઈ જશે. હાર્દિક પટેલે ખેડૂતોને આ અંગે ચેતવ્યા છે. તો પીએમ કિસાન નામના એપની એક ફ્રોડ લિંક સામે આવી છે કે જે લિંક પર ક્લિક કરતા જ ખેડૂતોનું ખાતું ખાલી થઈ જશે. જોકે એ લિંકમાં દર મહિને ત્રણથી છ હજારની લાલચ આપવામાં આવે છે, પરંતુ એ લાલચમાં ન આવવા માટે ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા લોકોને અપીલ કરવામાં આવી, ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. સાયબર ફ્રોડની સામે તેમની એક જાગૃતિ, ખેડૂતોને ચેતવ્યા છે કે ફેક એસએમએસ દ્વારા ખેડૂતો સાથે છેતરપિંડી થઈ શકે છે અને આ સાથે જ પીએમ કિસાન નામના એપની ફ્રોડ લિંક પણ એક જાહેર થઈ છે. અને વધુ વાત કરીશું, આપણી સાથે ધારાસભ્ય હાર્દિક પટેલ જોડાઈ ચૂક્યા છે. હાર્દિકભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
જી,
હાર્દિકભાઈ, એક ફ્રોડ લિંક અત્યારે હાલ વાયરલ થઈ રહી છે અને એ અંગે આપે ખેડૂતોને ચેતવ્યા, શું કહેશો?
તો માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક યોજના સરકારે ખેડૂતોના માટે કરી હતી, જે પીએમ સન્માન નિધિ, અને જેમાં ખેડૂતોને દર વર્ષે છ એક હજાર રૂપિયાની સહાય કેન્દ્ર સરકાર અને મોદી સાહેબ દ્વારા આપવામાં આવે છે. પણ છેલ્લા દસેક દિવસથી અલગ એક લિંક અમુક સાયબર ક્રાઇમ દ્વારા અને સાયબર કિલર દ્વારા બનાવવામાં આવી અને ખેડૂતોના મોબાઈલમાં નાખવામાં આવે છે, અને એ લિંકમાં જોડાવા માટે અને આ યોજનાનો લાભ લેવા માટે લોકોને ગેરમાર્ગે દોરીને એના બેંક એકાઉન્ટમાંથી પૈસા ઉપાડવામાં આવે છે.
જી
લગભગ મારી વિરમગામ વિધાનસભાની જ વાત કરીએ તો બારથી તેર ખેડૂતોના ખાતામાંથી બે લાખથી લઈને પાંચ પાંચ લાખ સુધીના પૈસા વિડ્રો કરી લેવામાં આવ્યા છે અને સમગ્ર રાજ્યની અંદર પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એ બાબતે વિધાનસભાના ખેડૂતોને અને ખાસ કરીને સમગ્ર રાજ્યના ખેડૂતોને આ બાબતે જાણ થાય એના માટેનો મારો પ્રયાસ છે.
બિલકુલ, ખૂબ સરાહનીય પ્રયાસ છે હાર્દિકભાઈ, પરંતુ આ જે લિંક આવે છે એના કોઈ એવા ખાસ સાઇન કે જેને ઓળખી જાય ખેડૂતો તરત જ અને આ છેતરપિંડીથી બચી શકે?
કોઈને ખ્યાલ ન આવે, કેમ કે ઘણા લોકોને એવું હોય કે આ યોજનાનો અમે લાભ લઈએ એટલે બિચારા ખેડૂતો નિર્દોષ ભાવે લિંક ઓપન કરે અને તરત જ એના મોબાઈલનો તમામ ડેટા એ લિંક ચલાવનારા સાયબર ક્રાઇમર કિલરો પાસે પહોંચી જાય અને ઓટોમેટિક જ દર પંદર મિનિટે પાંચ દસ હજાર દસ પંદર વીસ હજાર રૂપિયા ઓટોમેટિક વિડ્રો થઈ જાય છે. એટલે આજે જ માન્ય સાયબર ક્રાઇમના એસપી જોડે અને એડીજી જોડે પણ વાત કરીએ ને આ બાબતે યોગ્ય તપાસ કરીને આ લિંકને એકદમ ડિસ્ટ્રોય કરવા માટેનો પ્રયાસ પણ સરકાર દ્વારા કરવામાં આવે છે.
જી બિલકુલ, હાર્દિકભાઈ આભાર આપનો ગુજરાત ફર્સ્ટની સાથે જોડાવા બદલ. તો પીએમ કિસાન નામની એપની એક ફ્રોડ લિંક દર ત્રણ મહિને છ હજારની લાલચ આપવામાં આવે છે અને ખેડૂતો આ લિંક પર ક્લિક કરતા જ ખાતું ખાલી થઈ જશે. આ વાત હાર્દિક પટેલે કહી. ધારાસભ્ય એક ફ્રોડ, સાયબર ફ્રોડ સામે આવ્યો જેને લઈને જાગૃતિ આ ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે કે ફેક એસએમએસ ખેડૂતોના ખાતામાં આવે છે, એમના મોબાઈલમાં આવે છે અને એસએમએસની સાથે જ છેતરપિંડી ખેડૂતો સાથે થઈ શકે છે. તો આ પ્રકારની છેતરપિંડી તેમની સાથે ન થાય તેને લઈને બચવા પણ અપીલ કરી.